નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં રાજસ્થાનમાં જીવલેણ બની ગરમી, પારો પચાસને પાર પહોંચ્યો, બીએસએફ જવાન સહિત બેના મોત. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગરમી જીવલેણ બની રહી છે. મિત્રો, આ માત્ર કહેવાની વાત નથી, હવે ખરેખર રાજસ્થાનમાં સ્થિતિ આવી બની રહી છે. મિત્રો, તાપમાનનો પારો પચાસને પાર જવા થઈ રહ્યો છે, જ્યારે હીટ સ્ટ્રોકના કારણે એક વ્યક્તિનું મોત થયું છે. મિત્રો, બીજી તરફ હવામાન હવામાન વિભાગે ભારત પાકિસ્તાન સરહદ પર તૈનાત બીએસએફ એક જવાનનો જીવ પણ લઈ લીધો છે. જ્યારે કાળઝાળ ગરમીને જોતા આરોગ્ય વિભાગ દ્વારા પરિસ્થિતિ પહોંચી વળવા ખાસ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે બહેતર વ્યવસ્થાપન માટે દરેક હોસ્પિટલમાં નોડલ ઓફિસર તૈયાર કરવામાં આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે હવામાન કેન્દ્ર જયપુરમાં જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં જોધપુર, બિકાનેર અને કોટા વિભાગમાં ઘણી જગ્યાએ હીટવેવને કારણે હીટવેવ નોંધવામાં આવી રહ્યા છે. મિત્રો, સમયગાળા દરમિયાન ફલોદીમાં મહત્તમ તાપમાન ઓગણપચાસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં છ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ વધુ છે. રાજ્યમાં ગરમીનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે ગઈકાલે રાત્રે કોટામાં લઘુત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. મિત્રો, જે સામાન્ય કરતાં પાંચ પોઈન્ટ ઝીરો ડિગ્રી સેલ્સિયસ વધુ છે. હવામાનના કેન્દ્ર જણાવ્યા અનુસાર રાજ્યમાં ગરમીનું જોર યથાવત રહેશે. Public health director doctor Raviprakash માથુરે એક નિવેદનમાં જણાવ્યું હતું કે અજમેરમાં સરના ગામમાં રહેવાસી ચાલીસ વર્ષીય મોતીસિંહનું રવિવારે સ્ટ્રોકના કારણે મોત થયું હતું. મિત્રો, તેમણે જણાવ્યું કે રૂપનગઢ ગામમાં શનિવારે ટ્રેક્ટરમાં પથરી ભરતી વખતે રોજમદાર મજૂર મોતીસિંહની તબિયત અચાનક જ બગડી હતી. તેને પહેલા સીએસપી રૂપનગઢ લાવવામાં આવ્યો હતો અને તેને અહીંથી તેને જિલ્લા હોસ્પિટલ કિશનગઢ રેફર કરવામાં આવ્યો હતો. મિત્રો, અધિકારીઓએ જણાવ્યું કે મોતીસિંહનું રસ્તામાં જ મોત થયું હતું. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.